વડોદરાના આજવા સરોવરમાંથી પાણી છોડવાના નિર્ણયને પગલે શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થયો છે. માત્ર સાત ફૂટે વહેતી નદીની સપાટી હવે બાર ફૂટે પહોંચી ગઈ છે. વડોદરા મહાનગરપાલિકાએ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આજવા સરોવર ડેમની જળ સપાટી નિયંત્રિત કરવા પાણી છોડવાનો નિર્ણય લીધો છે. આજવાની જળ સપાટી બસો અગિયાર પોઈન્ટ ત્રેસઠ ફૂટ છે, જે પંદરમી ઓગસ્ટ સુધી બસો બાર ફૂટે મેન્ટેન કરવાની છે. પંચમહાલમાં સતત વરસાદના કારણે આજવામાં પાણીની આવક વધી છે, જેના કારણે વિશ્વામિત્રી નદીમાં નવા નીર આવતા તેની સપાટીમાં વધારો નોંધાયો છે.
ઉપરવાસમાં ભારે વરસાદને પગલે જે રીતે આજવાની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે તેને લઈને જે લેવલ મેન્ટેન કરવાનું હોય તો પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી છોડવાને કારણે જ વિશ્વામિત્રીની સપાટીમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. સોમવાર સુધી જે વિશ્વામિત્રી સાત ફૂટે વહેતી હતી એ વિશ્વામિત્રી હાલ જે છે એ બાવીસ ફૂટની આસપાસ વહી રહી છે. જે પ્રમાણે પાણીનો ફ્લો છોડવામાં આવ્યો છે એની સીધી અસર વડોદરા શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની અંદરથી જે જોઈ શકાય તેમ છે. અને હાલ જે વિશ્વામિત્રી જે બાર ફૂટે વહી રહી છે અને આ સપાટી સતત જે એનો વધારો થઈ રહ્યો છે. જે રીતે મોસમ વિભાગ દ્વારા આ અઠવાડિયા સુધી વરસાદની જે આગાહીઓ કરાઈ છે અને આગળ ભારે વરસાદની આગાહી છે તેને લઈને તંત્ર પણ સચેત જરૂર થયું છે. રૂપેશ ચોક્સ, વડોદરા.